મિત્રો, મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે કાલથી શનિદેવની સાડેસાતીનો પ્રભાવ સમાપ્ત થવાનો છે. હવે આ ચાર ખાસ રાશિઓના જીવનમાં ખુશીઓની લહેર આવવાની છે. ભગવાન શનિદેવ આ ચાર રાશિના લોકો પર અત્યંત પ્રસન્ન થઈ ચૂક્યા છે અને એ જ કારણસર તેમના જીવનમાંથી દુઃખ, પીડા અને મુશ્કેલીઓ હવે દૂર થવાની છે. શનિ મહારાજની કૃપાથી આ જાતકોના જીવનમાં આવશે અપાર સુખ સમૃદ્ધિ, જે તેમનો ભાગ્ય સંપૂર્ણપણે બદલાવી નાખશે. મિત્રો, હવે પ્રશ્ન એ છે કે એ ચાર ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને શનિદેવ આટલો મોટો આશીર્વાદ આપવા જઈ રહ્યા છે અને જેઓનું જીવન હવે નવી દિશામાં આગળ વધશે? આ વિડીયોમાં અમે તમને એ જ ચાર રાશિઓ વિશે વિગતવાર જણાવીશું, તેથી આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જોવો અને જરાય ચૂકી જશો નહીં, કારણ કે આ માહિતી તમારા માટે અત્યંત ખાસ અને મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે. વિડીયોમાં આગળ વધતા પહેલા, જે પણ સાચા ભક્તો ભગવાન શનિદેવ પર શ્રદ્ધા રાખે છે તેઓ આ વિડીયોને લાઇક કરે અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો, જેથી તેમને પોતાના જીવનમાં ભગવાન શનિદેવની અપાર કૃપા પ્રાપ્ત થશે. હવે વાત કરીએ એ રાશિઓની જેમને શનિ મહારાજ પોતાના આશીર્વાદથી અપાર આનંદ અને સફળતા આપવા જઈ રહ્યા છે. જેમ તમે બધાએ જાણ્યું છે, હિન્દુ ધર્મમાં અસંખ્ય દેવી દેવતાઓની પૂજા થાય છે. એમાં એક મુખ્ય નામ છે ભગવાન શનિદેવનું. શનિદેવને ન્યાયના સર્વોચ્ચ દેવતા કહેવામાં આવે છે. તે લોકો જે અધર્મ અને ખોટા કાર્યો કરે છે તેમને યોગ્ય દંડ આપે છે અને જે લોકો ધર્મ અને સત્યના માર્ગ પર ચાલે છે તેમને મહાન ફળ આપે છે. શનિદેવ સૂર્યપુત્ર છે અને તેમને કર્મફળના દાતા માનવામાં આવે છે. મોક્ષ આપનારા દેવોમાં શનિદેવનું સ્થાન અનોખું છે. લોકો ઘણીવાર તેમના નામથી ડરી જાય છે, પણ હકીકતમાં શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે અને બધા પ્રાણીઓ સાથે ન્યાય કરે છે. જે વ્યક્તિ પર શનિ મહારાજ પ્રસન્ન થાય તેના જીવનમાંથી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે, પરંતુ જે પાપ અને ખરાબ કાર્યો કરે છે શનિદેવ તેમને યોગ્ય સમયે દંડ આપે છે. મિત્રો, હવે શનિદેવની અપાર કૃપા 12 રાશિઓમાંથી માત્ર 4 રાશિઓ પર થવાની છે. આ ચાર રાશિઓના જીવનમાં હવે કોઈ પણ વસ્તુની કમી નહીં રહેશે. ભગવાન શનિદેવ તેમના જીવનને ધન, લાભ અને સુખ સંપત્તિથી સમૃદ્ધ બનાવી દેશે. હા મિત્રો, આ ચાર રાશિઓને હવે દરેક ક્ષેત્રમાં મોટી સફળતા મળશે. તેમના જીવનમાંથી દુઃખ અને તકલીફો દૂર થશે અને સુખ સમૃદ્ધિનો નવો અધ્યાય શરૂ થશે. તો ચાલો જાણીએ કે એ કઈ ચાર નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ છે જેમ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે.
મિત્રો, આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે હવે જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હા મિત્રો, ભગવાન શનિદેવ આપ પર અત્યંત પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારા જીવનમાં એક મોટી ખુશખબરી મળવાની છે, જે તમારા ભાગ્યને સંપૂર્ણપણે બદલી નાખશે. હવે સુધી તમે જેટલી મહેનત અને પ્રયત્નો કર્યા છે તેનો યોગ્ય ફળ તમને આ સમયમાં અવશ્ય મળશે. તમારા અટકેલા તમામ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વ્યવસાય કરતા જાતકો માટે પણ આ સમય વિશેષ લાભદાયક સાબિત થશે. તમારો વ્યવસાય ઝડપથી આગળ વધશે અને દરેક દિશામાંથી લાભ મળશે. કુંભ રાશિવાળા મિત્રો, તમારા જીવનમાં ચારે તરફથી ખુશીઓ જ ખુશીઓ આવવાની છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો બંનેના અવસર મળશે. સાથે સાથે જે લોકો નોકરીની શોધમાં છે તેમને મનપસંદ નોકરી મળવાની સંભાવના છે. જો તમારો કોઈ ધન લાંબા સમયથી અટકાયેલો છે તો તે પૈસા પણ તમને પાછા મળવાના યોગ છે. વ્યવસાયમાં આવતી અડચણો પણ શનિદેવની કૃપાથી દૂર થશે અને જીવનમાં ખુશીઓનો નવો અધ્યાય શરૂ થશે. તમારા પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે અને જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહનો પ્રવાહ આવશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કુંભ રાશિ પર સતત રહી છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ અવસરને વ્યર્થ ન જવા દો અને તેનો ભરપૂર લાભ લો. મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સુખદ સમાચાર આવવાના છે. તમારી મહેનત અને સંઘર્ષનું ફળ તમને જરૂર મળશે. શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી બનશે. જે કામો લાંબા સમયથી અટક્યા હતા તેઓ હવે પૂર્ણ થશે. મિત્રો અને શુભચિંતકો સાથેના સંબંધો વધુ મજબૂત બનશે. તમારા જીવનમાં વિવિધ પ્રકારના લાભ, ધનલાભ અને મોટી સિદ્ધિઓ મળવાના યોગ બની રહ્યા છે. તમને પરિવાર અને જીવનસાથીનો પૂરતો સહયોગ મળશે. તમારી મીઠી વાણી અને વ્યવહારિકતાથી તમારા કાર્યો સફળ થશે. ધન સંબંધિત બધી પરેશાનીઓ શનિદેવની કૃપાથી દૂર થશે. વર્ષોથી અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વૃષભ રાશિવાળાઓ, હવે તમારા જીવનમાં ઝડપી ઉન્નતિના અવસર બનશે. તમે દિવસે બમણી અને રાત્રે ચારગણી પ્રગતિ કરી નવી ઊંચાઈઓને સ્પર્શ કરશો. તમારી પ્રગતિ જોઈને સમાજ અને દુનિયા ચકિત રહી જશે. આવું કહેવું ખોટું નહીં બને કે ભગવાન શનિદેવની અદ્ભુત કૃપાથી તમારો આવનારો સમય અત્યંત ઉત્તમ અને ફળદાયી સાબિત થવાનો છે.
મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને પણ ભગવાન શનિદેવની અપરંપાર કૃપા મળવાની છે. તેમના જીવનમાં ધન અને લાભની વર્ષા થવાનો છે. વ્યવસાય કરતા જાતકોને વિશેષ નફો મળશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન તથા પગારમાં વધારો થશે. જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સપનો જોઈ રહ્યા છે, તેમનો આ સપનો ટૂંક સમયમાં પૂરું થવાનો છે. શનિદેવની કૃપાથી મેષ રાશિના લોકોને ધનલાભના અનેક અવસર મળશે, વ્યવસાયમાં નફો વધશે અને પરિવારમાં સુખશાંતિ જળવાઈ રહેશે. સંતાન પ્રાપ્તિ ઈચ્છુક લોકોને સંતાન સુખ મળવાની સંભાવના છે. સાથે સાથે દાંપત્ય અને પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. તમારા બધા અધૂરા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન લેવા અંગે વિચાર કરી રહ્યા છો, તો આ યોજના પણ ચોક્કસપણે પૂર્ણ થશે. શનિદેવની કૃપા નજર તમારા પર છે, જેના કારણે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં મોટી મોટી સફળતાઓ તથા અપરંપાર ખુશીઓ આવશે. મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા માટે અત્યંત સુવર્ણ સમય શરૂ થવાનો છે. તમને સમાજમાં માનસન્માન મળશે અને લોકો તમારી ખૂબ પ્રશંસા કરશે. જીવનમાં નવા અવસરો પ્રાપ્ત થશે, જે તમારા જીવનને સકારાત્મક દિશામાં આગળ ધપાવશે. શનિદેવની કૃપાથી તમારા ધનમાં વૃદ્ધિ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. એક તરફ પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે, તો બીજી તરફ વેપારમાં પણ પ્રગતિ થશે. સિંહ રાશિવાળા મિત્રો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી લાભના યોગ બની રહ્યા છે. જે લોકો નોકરીમાં છે તેમને બઢતી અને પગારમાં વધારો બંનેનો લાભ મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો મળશે, જેને કારણે તમારી આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે અને જીવન સમૃદ્ધ બની જશે. પરિવારમાં શાંતિ અને સુખનો માહોલ રહેશે. સાથે જ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા જાતકોને સંતાન સુખની પ્રાપ્તિ થશે. જીવન ખુશીઓથી છલકાઈ ઉઠશે. હા મિત્રો, આવું કહેવું ખોટું નહીં બને કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિવાળાનું સમય હવે સંપૂર્ણ રીતે અનુકૂળ છે. તમારા જીવનમાં અપાર સફળતા અને આનંદનો આગમન થવાનો છે. મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા નજર તમારા પર સંપૂર્ણ રીતે ટકી છે.
આવનારો સમય તમારા માટે પ્રગતિ અને લાભ લઈને આવશે. તમને નોકરીમાં પ્રમોશન મળશે અને આવકમાં વધારો થશે. વ્યવસાયીઓ માટે અચાનક ધનલાભ થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જેના આર્થિક કામ અધૂરા છે તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે. તમને આવી મોટી ખુશખબરી મળવાની છે, જે તમારા જીવનને આનંદથી ભરપૂર કરી દેશે. શનિદેવની કૃપાથી તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે. વ્યવસાયમાં નફાના નવા અવસર મળશે અને અચાનક ધનલાભના યોગ પણ બનશે. તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ ભરી જશે. જે લોકો નવું વાહન કે ઘર ખરીદવા ઈચ્છે છે તેમની આ યોજના ચોક્કસપણે સફળ થશે. સાથે સાથે સંતાન સુખ પ્રાપ્ત થવાની શક્યતા પણ છે, જેના કારણે પરિવારમાં હર્ષ અને આનંદનો માહોલ રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી મિથુન રાશિના જાતકો માટે સમય સંપૂર્ણપણે અનુકૂળ છે. આ સમયને હાથમાંથી ન જવા દો અને તેનો પૂરેપૂરો લાભ લો. મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની અપરંપાર કૃપા તમારા જીવન પર વરસવા જઈ રહી છે. આગામી સમય તમારા માટે અત્યંત શુભ અને સૌભાગ્યશાળી સાબિત થશે. ભગવાન શનિદેવ તમારી મહેનત અને પ્રયાસોથી પ્રસન્ન થઈને તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો કરશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને લોકો તમને બહુ સરાહશે. તમારા માટે સફળતાના નવા દ્વાર ખુલશે, જેનાથી તમને જીવનમાં પ્રગતિ મળશે. જે કાર્યો લાંબા સમયથી અટક્યા હતા હવે શનિદેવના આશીર્વાદથી પૂરા થવા લાગશે. તમારા નવા પ્રયાસો સફળ થશે અને તમે દરેક ક્ષેત્રમાં સિદ્ધિ પ્રાપ્ત કરશો. આવકના નવા નવા સ્ત્રોત બનશે અને ધનલાભના અનેક અવસર મળશે. ઘર પરિવારમાં સુખ, સૌહાર્દ અને આનંદનું વાતાવરણ રહેશે. વ્યવસાય અને ધંધામાં વધારો થશે. સામાજિક જીવનમાં પણ માનસન્માન અને ઉપલબ્ધિઓ મળશે. અચાનક ધનલાભના યોગ બનશે. જો તમે નવું વાહન કે મકાન લેવાની વિચારણા કરી રહ્યા છો તો હવે આ યોજના ચોક્કસ રીતે પૂર્ણ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મીન રાશિવાળાઓ પર બની રહી છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, એટલે આ અવસરને વ્યર્થ ન જવા દો અને તેનો પૂરતો લાભ લો. મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આવનારો સમય અત્યંત શુભ સાબિત થવાનો છે.
ભગવાન શનિદેવ આપ પર ખૂબ પ્રસન્ન છે અને તેમની કૃપાથી તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થશે. સમાજમાં તમને માન મળશે અને લોકો તમારી પ્રશંસા કરશે. શનિ મહારાજની કૃપાથી તમને હવે સફળતાના નવા નવા અવસર મળવા શરૂ થશે. આ અવસરોનો લાભ લઈને તમે જીવનમાં પ્રગતિની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. જે કામ લાંબા સમયથી અટક્યા હતા તે હવે સહેલાઈથી પૂર્ણ થશે. સાથે સાથે તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં સફળતા નિશ્ચિત મળશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી મકર રાશિના જાતકોની આવકના સાધનોમાં વધારો થશે. અચાનક ધનલાભના યોગ બનશે અને કમાણીના નવા રસ્તા ખુલી જશે. ઘર પરિવારમાં આનંદ અને ખુશીનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સામાજિક જીવનમાં તમારી સિદ્ધિઓની પ્રશંસા થશે. જો તમે નવું ઘર કે વાહન લેવા અંગે યોજના બનાવી રહ્યા છો તો નિશ્ચિત રૂપે આ યોજના પૂર્ણ થશે અને તમને સફળતા મળશે. શનિદેવની ખાસ કૃપા તમારા જીવનને નવી દિશા આપવા જઈ રહી છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી આ સુવર્ણ અવસરનો પૂરેપૂરો લાભ લો. હા મિત્રો, આગળની રાશિ પર આવતા પહેલા જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તરત જ Jyotish darshan ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, તેથી તમને આવા જ રસપ્રદ અને મહત્વપૂર્ણ વિડિયો સમયસર મળતા રહે. મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા નજર છે. તમને માત્ર લાભ જ નહીં પણ વેપારમાં જબરદસ્ત વૃદ્ધિ પણ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો બંને મળવાની સંભાવના છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાની ઈચ્છા રાખે છે તેમના માટે આ સપનું પૂરું થવાની શક્તિ ખૂબ જ મજબૂત બની રહી છે. શનિદેવની કૃપાથી તુલા રાશિના જાતકોને ધનલાભના અનેક અવસર પ્રાપ્ત થશે. વ્યવસાયમાં નફાના નવા માર્ગ ખુલશે. જે લોકો સંતાન સુખની ઈચ્છા ધરાવે છે તેમને સંતાન સુખ મળવાની શક્યતા છે. ઘર પરિવારમાં શાંતિ અને સુખ સૌહાર્દનું વાતાવરણ રહેશે. તમારા પ્રેમ સંબંધો મજબૂત બનશે અને તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન લેવા અંગે વિચાર કરી રહ્યા છો તો આ યોજના પણ ચોક્કસપણે સફળ થશે. શનિદેવની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થશે અને જીવનમાં મોટી સિદ્ધિઓ સાથે અપરંપાર ખુશીઓનો પ્રવાહ આવશે. ધન્યવાદ.